અત્યારે ખેતરમાં 2-2 ફૂટ પાણી ભર્યા છે, 2-2 ફૂટ. બધા ટોટલ પાથરા તણાઈને નદી ભેગા થઈ ગયા. કોઈ વસ્તુ ખેતરની અંદર રહ્યું નથી. બધું તણાઈ તણાઈને જાય છે, ચાલુ જ છે. રેજા, હોસવા, પાથરા, કપા બધા પડી ગયા, લીસલાટ, કોઈ વસ્તુ રહ્યું નથી ખેતરની અંદર.
ક્યાં વિસ્તાર છે આ?
આ માટગામ વિસ્તાર, આ કેસરિયા વિસ્તાર, કાજડી વિસ્તાર, બધીમાં કાંઈ રહ્યું જ નથી.
ક્યાં ક્યાં પાકને નુકસાન છે?
બધું નદી ભેગું થઈ ગયું તણાઈને.
ક્યાં ક્યાં પાકને નુકસાન થયું?
આ કેસરિયા માટગામ વચ્ચે તો પાણી બહુ ભર્યું, પાળા તૂટી ગયા.
ખેડૂતોને નુકસાન થયું છે?
જબ્બર નુકસાન થયું ખેડૂતોને.
ક્યાં ક્યાં પાકને નુકસાન છે?
આ કેસરિયાથી માટગામ, આ માટગામથી સીમાસી તરફ, કાજડી તરફ, બધીમાં બહુ નુકસાન જબ્બર થયું.
વરસાદ છે.
નુકસાન જોરદાર. પાથરા 12 વીઘા તણાઈ ગયા ને બધું પલળી ગયું.
હા હા
હાવ મકાનમાં પાણી ગળી ગયું.
બધામાં આવું છે કે અહીંયા જ?
અહીંયા એટલામાં છે. આ જોજો તમે, કેસરિયાથી માટગામ.
કેસરિયા માટગામ.
ક્યાં ક્યાં પાકને નુકસાન હશે આ બધુંમાં?
હવે આ વરસાદ ઉપરથી પડ્યો એટલે પાકનું નુકસાન જ થાય ને.
ક્યાં ક્યાં પાકને નુકસાન થયું છે? હું હતું વાયેલું?
વાયેલો, કપા, માંડવી, બે વસ્તુ છે સાહેબ.